નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય વિમાનમથકના ઉદ્ઘાટન પૂર્વે આકાશમાં ભવ્ય દ્રશ્યો સર્જાયા. 1515 ડ્રોન દ્વારા રજૂ કરાઈ ભારતની વિકાસગાથા.
નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય વિમાનમથકના ઐતિહાસિક પ્રારંભની પૂર્વ સંધ્યાએ મુંબઈના આકાશમાં એક અભૂતપૂર્વ પ્રકાશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 1515 અત્યાધુનિક ડ્રોન દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા ભવ્ય પ્રદર્શનમાં ઉભરતું ભારત અને હરિયાળું વિમાન મથક, ગ્રીન એરપોર્ટના વિષયો પર આધારિત મનોહર આકૃતિઓ રચવામાં આવી હતી. અદ્ભુત નજારામાં આકાશમાં ત્રિપરિમાણીય કમળનું ખીલવું, વિમાન મથકનું સત્તાવાર પ્રતીક અને મુંબઈના આકાશમાં ઉડતું વિમાન જેવા દૃશ્યોએ ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. આયોજન દ્વારા ભારતની આધુનિક માળખાગત સુવિધાઓ અને પર્યાવરણ પ્રત્યેની કટિબદ્ધતાનું સચોટ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ક્ષણને યાદગાર બનાવવા માટે આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે દિવ્યાંગ વ્યક્તિઓ અને યુવા રમતવીરોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. વિમાન મથકના કર્મચારીઓ અને એન્જિનિયરોની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનો મુખ્ય હેતુ દાયકાઓ લાંબી પ્રતીક્ષા બાદ સાકાર થયેલા પ્રકલ્પની સફળતાને બિરદાવવાનો હતો. આ નવું વિમાન મથક માત્ર મુંબઈ જ નહીં, પરંતુ સમગ્ર પશ્ચિમ ભારત માટે આર્થિક વિકાસનું નવું દ્વાર ખોલશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આકાશમાં ડ્રોન દ્વારા રચાયેલી વિવિધ કલાકૃતિઓએ ભારતની આધુનિક તકનીકી ક્ષમતાનો પરિચય વિશ્વને કરાવ્યો હતો. નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય વિમાનમથક ખાતે 25 ડિસેમ્બરથી વ્યાપારી વિમાન સેવાઓનો વિધિવત પ્રારંભ થઈ રહ્યો છે. આ વિમાન મથક પર પ્રથમ ઉતરાણ બેંગલુરુથી આવતી ઇન્ડિગોની ફ્લાઇટનું સવારે 8 કલાકે નિર્ધારિત કરવામાં આવ્યું. આ 6E 460નું સવારે 8 વાગે 8 કલાકે નિર્ધારિત કરવામાં આવ્યું. આ નવા પરિવહન કેન્દ્રના પ્રારંભથી મુંબઈના વર્તમાન વિમાન મથક પરના ભારણમાં મોટો ઘટાડો થશે. આ મુસાફરોને વધુ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ બનશે. આગામી સમયમાં આ વિમાન મથક આંતરરાષ્ટ્રીય પ્રવાસન અને વ્યાપાર ક્ષેત્રે મહારાષ્ટ્રની ઓળખને વધુ મજબૂત બનાવશે.